Good morning Chandratal. ખૂબસૂરત નજારો. શરદી થઈ જઈ ભાઈ મને. મિત્રો, બધા રેડી થઈ ગયા છે. મારી પાછળ દેખાય ત્યાં ચંદ્રતાલ તળાવે જઈશું. ચંદ્રતાલ જવાના રસ્તા આવી ગયા. પાર્કિંગ કર્યું અમારી ગાડી અને અહીંયાથી થોડું ચાલીને જઈશું. ચાર હજાર બસો નેવું મીટરની ઊંચાઈ ઉપર છે. પવિત્ર સ્થળ છે એટલે ગંદકી ના કરતા. ફાઇનલી એક કિલોમીટર ચાલીને અમે આવી ગયા છીએ ચંદ્રતાલ. તમને જે દેખાય આમે તળાવ. બોબ સ્નો દેખીને પાગલ થઈ જાય છે, ફૂલ મોજ કરી રહ્યો. તાલથી નીકળી ગયા છીએ મનાલી જવા માટે. સો કિલોમીટર છે. ચાલ, ઊભા રહે છીએ. ધાબા છે. ખૂબસૂરત નજારો અને ધાબો જોવું છે. બધા જમવા રાજમા ચાવલ. રોહતાંગથી નીચે ઉતર્યા અને સુંદર વોટરફોલની સાથે મોજીલા મિત્ર થુપ્પાની મોજ કરી રહ્યા છે. ફાઇનલી મનાલી કેમ્પ સાઈડે પહોંચી ગયા છીએ. તો જમી લીધું છે અને બાઇક પણ રેસ્ટ કરી રહ્યા છે અને અમે પણ સૂઈ જઈએ છીએ. Good night Manali. કાલે ફરાઈ ફરીશું મનાલીમાં મોજથી. બોબ્સ, ગુડ નાઇટ કહી દે. ચાલ બધાને ગુડ નાઇટ.